મિત્રો, મોડાસામાં મેઘરજ રોડ ઉપર આવે. મિત્રો, આ જો અત્યારે લાઇનરનું. તો મિત્રો, આપણે મહેશભાઈ વિશે થોડીક માહિતી મેળવીશું. મહેશભાઈ, કામકાજ. આ ટોપો છે, ગોળ ટોપો.
મહેશભાઈ, ચાલુ રાખજો. તમે સાઈડ સિગ્નલ બતાવે મહેશભાઈ. તો મિત્રો, આજ
હેલો, નમસ્કાર મિત્રો, હું છું આપણો મિત્ર હિમાંશુ મેસરિયા અને આજે આવ્યો છું હું મોડાસામાં આવ્યો છું. મોડાસામાં આપણી બાઇક, મારી બાઇક Calliber 115, જેનું થોડું કામકાજ કરાવવાનું હતું. વારંવાર ટોપો તૂટી જતો હતો, તો ટોપો રિપેર કરાવવાનો હતો. મોડાસા આવ્યો છું, તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો, ખૂબ મજા આવશે. તો મિત્રો, મોડાસામાં મેઘરજ રોડ ઉપર આવેલા શ્રીરામ ઓટો ગેરેજમાં આવ્યો છું, જે અમારા ગામના જ અને મારા મિત્ર અને અમારા ભાઈ છે મહેશભાઈ મેસરિયાની દુકાને આવ્યો છું. ત્યાં તમે જુઓ તો દરેક પ્રકારના ટુ વ્હીલર અને સર્વિસનું કામ કરી આપવામાં આવે છે. સેલ્સ, સ્પેરપાર્ટ તથા રિપેરિંગ કામ પણ કરી આપવામાં આવે છે. એડ્રેસની વાત કરું તો મેઘરજ રોડ ઉપર આવેલા પ્રણામીનગર સોસાયટી, શામશિખર કોમ્પ્લેક્સની બિલકુલ સામે આવેલું છે. તો તમને એમની દુકાન બતાવું છું. આ છે એમની દુકાન અને આ તમે જોઈ શકો છો. અને આ મહેશભાઈ છે, લગભગ છેલ્લા 15થી 20 વર્ષથી ઓટો ગેરેજ નાખેલી છે અને ઓટો ગેરેજના કામ સાથે સંકળાયેલા છે અને તેમનો બહોળો અનુભવ છે. તો મિત્રો, હું સ્પેશિયલ અહીં ધનસુરાથી સ્પેશિયલ મોડાસા ખાતે શ્રીરામ ઓટો ગેરેજમાં બાઇકનું રિપેરિંગ કરવા માટે આવ્યો છું. અને બાઇકની વાત કરું તો આપણી મારી બાઇક હતી બજાજ Calliber 115 છે. બાઇક 2002માં લીધેલી, આજે 2026 25 ચાલે છે, તો 22 વર્ષ જૂની બાઇક છે. પરંતુ બાઇકને અત્યારે હાલ વેચીએ તો બાઇકની કોઈ કિંમત ના આવે. અને આ બાઇક મારા પપ્પાની નિશાની છે અને માસાની નિશાની છે, એટલા માટે આ બાઇકને વેચી નથી. અને આમ પણ આપણે બાઇકને વેચીએ તો 2થી 3 હજાર રૂપિયા આવે, વેચીને કંઈ ફાયદો નથી. એના કરતાં બાઇકને સાચવવી સારી. તો થોડું ઘણું કામકાજ હતું, તો કામકાજ કરાવવા માટે આવ્યો છું. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, કારણ કે અત્યારે તમે બાઇક લેવા જાઓ તો બાઇક નોર્મલી અત્યારે સામાન્ય બાઇક લેવા જાઓ તો લાખથી 1.25 લાખની આસપાસ તો થઈ જતું હોય છે. તો મિત્રો, કામકાજની વાત કરું તો કામકાજમાં આગળનો હેડલાઇટ છે, હેડલાઇટ તૂટી ગયું હતું, વારંવાર તૂટી જતું હતું, તો આપણે એને ગોળ લાઇટ કરી દેવાનું છે. અને લાઇટ અગાડીનું હેડલાઇટ બંધ હતું, તો રાત્રિના સમયે જ્યારે પણ જવું હોય ત્યારે બહુ મુશ્કેલી પડતી હતી. અને સાઈડ સિગ્નલ પણ બંધ હતા, હેડલાઇટ બંધ હતી, તો એ બધું રિપેરિંગ કાજ કરવાનું છે. તો હું આવ્યો છું, આ મહેશભાઈની દુકાને આવ્યો છું. આ છે અમારા મહેશભાઈ. મહેશભાઈ, કેમ છો?
મજા મજા.
મજામાં છો ને? બસ. તો મહેશભાઈ કામકાજ સ્ટાર્ટ કરી દીધું છે. આ બાઇકનું તમે જુઓ તો આખું લાઇટ, આખું સેટઅપ કાઢી નાખ્યું છે. અને આ છે મારો જૂનો ટોપો હતો, આ તમે જોઈ શકો છો. આવો ટોપો બજારમાં બીજે ક્યાંય મળતો નહોતો કેલિબરનો. આ વારંવાર તૂટી જતો હતો, હેરાન થઈ જતો હતો, એટલે પછી આ બધું કાઢી નાખ્યું અને અત્યારે વાયરિંગનું કામકાજ ચાલુ છે અને
હવે આ ગોલ ટોપો કરવાનો.
બધું નાખી દીધું છે. અને આ છે ગોલ ટોપો લગાવવાનો છે, બાદમાં લાગી જશે, ત્યારબાદ અમે તમને બતાવશું વિડીયોમાં. આ તમને મારી બાઇક બતાવું છું.
આ છે Calliber 115, Kawasaki છે Calliber 115. આ છે આપણો નંબર GJ 9 N 7399. અત્યારે થોડુંક વાયરિંગનું કામકાજ ચાલુ છે. મહેશભાઈ સવારના મહેનત કરી રહ્યા છે કામકાજ કરવા માટે આ. તો મિત્રો, તમને પણ વિનંતી કરું છું, જો તમે પણ મોડાસાના હોય, અરવલ્લી જિલ્લાના હોય કે ધનસુરાના હોય, કોઈ પણ કામકાજ માટે અહીંયા ગાડી આ આવેલું છે શ્રીરામ ઓટો ગેરેજ, એની અવશ્ય મુલાકાત લેજો. તો મિત્રો, આપણે મહેશભાઈ વિશે થોડીક માહિતી મેળવીશું. મહેશભાઈ કામકાજ કરીએ. મહેશભાઈ, તમે કેટલા વર્ષથી આ ઓટો ગેરેજના કામકાજ સાથે સંકળાયેલા છો?
18 વર્ષ થઈ ગયા ભાઈ.
ઓહો, આટલો બધો, 18 વર્ષથી એમ. તો મિત્રો, જો મહેશભાઈને 18 વર્ષનો અનુભવ છે, તો કોઈ પણ કામકાજ કરાવવું હોય આપણે તો અનુભવી વ્યક્તિ હોય તેના જોડે જ કામકાજ કરાવી શકાય. મિત્રો, આ જો અત્યારે લાઇનરનું કામ ચાલુ છે. આ ટોપો છે, ગોળ ટોપો નાખી દીધો છે, સાઈડ સિગ્નલ પણ નાખી દીધા છે અને આખું લુક જ, આખો બાઇકનો આખો લુક ચેન્જ કરી દીધો છે. મહેશભાઈ, પેલો ટોપો બતાવો તો પહેલા આપણને. જો આ પેલો અમારો ટોપો હતો, આ બજાજ કેલિબરનો હતો, પણ શું વારે ઘડીએ તકલીફ થતી હતી, વારે ઘડીએ પડી જાય, તૂટી જાય, એના કરતાં આપણે કંઈક નવું રિનોવેશન કરીએ એટલે પછી આખું આ ના.
પાછળથી ને પાછળથી લાઈન.
હવ હા બસ થઈ ગયું. મિત્રો, ફાઇનલી જોઈ શકો છો તમે, હવે રેડી થઈ ગયું છે આપણું. આ ટોપો નાખ્યો છે, ગુડ લાઇટ હેડલાઇટ નાખી દીધું, સાઈડ સિગ્નલ નાખી દીધા. જો મિત્રો, લાઇનર એ ખલાસ થઈ ગયા છે ને. મહેશભાઈ, કેવું હતું કન્ડિશન લાઇનરની?
તૂટી જ ગયા છે આ નહીં.
એવું હતું? ઓહો, અંદર પેલું કાટ પેપર મારી દેજો.
ગાભ લાવજો ને, ગાભ કાચ ઉપર ઉપર પડી છે.
નવા લાઇનર નાખવાના છે બાઈકમાં.
તો મિત્રાલી તમે જોઈ શકો, મહેશભાઈ ચાલુ રાખજો, તમે સાઈડ સિગ્નલ બતાવે મહેશભાઈ. તો મિત્રો આ જોઈ શકો છો, પેલ બાજુનું બતાવો, આ બાજુનું. બસ જો મિત્રો, મિત્રો ફાઇનલી થઈ ગયું છે. હવે આગળની ડીપલ મારો તો લાઇટ. હા, okay, done done done, okay okay. તો મિત્રો મહેશભાઈની મહેનતના કારણે અમે સવારના 10 વાગ્યાના મંડેલા, તો અત્યારે વાગવા આવે 6 વાગવા આવે. વાયરિંગનું કામકાજ, આ હેડલાઇટનું કામકાજ, આ સાઈડ ગ્લાસનું કામકાજ, પછી આગળ પાછળના લાઇનર નખાવ્યા અને આ સ્ટેરિંગ લોક નખાવડાવ્યું આગળ પાછળના, અને આ સાઈડ સિગ્નલ નખાઈને આમ અંતે 6થી 7 કલાકની મહેનત બાદ ઝીરોમાંથી હીરો કામ કર્યું છે મિત્રો. તો તમને પણ વિનંતી કરું છું, જો પણ તમારે બાઇકનું રિપેરિંગ કાજ કરવું હોય, કોઈ પણ કામકાજને લગતું વર્ક કરવું હોય તો મિત્રો આ મહેશભાઈની દુકાન છે મોડાસામાં આવેલા મેઘરજ રોડ ઉપર પ્રણામીનગર સોસાયટીની સામે શ્રીરામ ઓટો ગેરેજ છે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો મહેશભાઈની. મહેશભાઈ thank you, તમારો આભાર યાર, તમે તમારો ટાઈમ કાઢ્યો, કિંમતી સમય અને કામકાજ કરી આપ્યું.
અરે એ તો મારું
હું કેટલા સમયથી લગભગ 5-1 વર્ષથી ગાડીનું હેડલાઇટ બંધ હતું, સાઈડ સિગ્નલ બધું જ બંધ હતું, બધું તમે કામ કરી આપ્યું એ બદલ તમારો આભાર. તમારા કસ્ટમરોને શું કહેવા માંગો છો મુલાકાત લેવા માટે અહીં?
મુલાકાત લો એકવાર.
હા હા હા, thank you મહેશભાઈ, તમારો આભાર.